તમારો સ્વાગત છે અમારા ફરી પાછા ન્યૂ વ્લોગમાં.
હા મિત્રો,
તો આજે આપણા યોગુભાઈએ બનાવ્યું છે એક શસ્ત્ર.
ઉઠા કે શસ્ત્ર.
તો હવે આપણે હવામાં ખોડવું હોય કે પછી ક્યાં?
જો મિત્રો, અહીંયા આપણે વાગે નહીં એટલે મેં પ્લાસ્ટિકનું
એ મિત્રો તમને છ દેખાડશી. અને જો આ યોગુએ આવું કંઈક કર્યું છે
પ્લાસ્ટિકનું.
તો અત્યારનો મોસમ પણ બહુ સારો છે ને આજે અમારા માટે કોઈ વસ્તુ થઈ ગઈ હતી. અમે 3 દિશા જવાના હતા અને સવારના પોરમાં અમે ચૂકી ગયા હતા અમારી ખુદની બસ નહીં. અને પછી પેલા અમે આવ્યા જતા હતા ધીમે ધીમે, ત્યારે અમને કુલદીપભાઈએ અમને જાણ કરી કે તમારી બસ તો ના, એક ભાઈ આવ્યા, એમને કીધું કે તમારી બસ આવી ગઈ છે બજારમાં. તમે ફૂલ દોડા તે બજારમાં પહોંચ્યા તે કુલદીપભાઈ છે ઓલા ગાડીવાળા, એમને અમને કીધું કે બસ તો વહી ગઈ. તો અમે બધા પાછા જવાના હતા તે કુલદીપભાઈ કીધું કે હું ફોન કરી દઉં. તો પછી એમને ફોન કર્યો, પછી એમ ગયા અને પછી જો એમને કીધું જોકે ઊભી હશે તો જોકે ગયા તો ન્યાય નહોતી, પણ પાછા આવ્યા તો પાછું કુલદીપભાઈ ફોન કર્યો કે હાઈસ્કૂલ ઊભી છે. પછી મારો એક ફ્રેન્ડ છે જીત, એ અમને બોલાવવા આવ્યો અને અમે બધા ફાઇનલી પછી બસમાં બેસી ગયા. નહીં એ વખતે જીશું તો થોડોક આમ ગભરાઈ ગયા હતા બહુ, નહીં
બહુ ગભરામણ થઈ ગઈ હતી મોય મિત્રો.
અને યગો તો ને એમાં પણ મસ્તી સૂઝતી હતી, એમાંય દાંત કઢાવતો હતો મિત્રો. યગુને ઘરમાં જ આવતું ભારું કે યગુને તો બસ ચૂકવામાં એવો કંઈ પ્રોબ્લેમ ન પડતો નહીં.
એ બાન ગયું.
એની તો બસ ચૂક્યો તો એને કંઈ ફેર જ નહીં પડે નહીં, એને અમુક મજા આવવા નહીં. પણ આપણા તીઠુભાઈ પર ઘણી થોડી વધારે અસર પડી ગઈ હતી. તમને મિત્રો, તમને કોઈ ફ્રન્ટ કેમેરામાં દેખાડું કે યગુ કઈ રીતે બાણ કરે છે. ચાલો, તીઠુની ફેક્ટરી ચાલુ છે, આ બાણ બનાવવાની ક્રિયા અહીંયા એક આવું છે. અને આ જે ખૂપેડો છે પતંગ આવી હતી એનો બધો દેશી બહુ બનાવે છે. અને અહીંયા આપણા આ યગુ આપણો એ બધું કર્યું છે, અહીંયા તમને દેખાડે બાટલામાંથી આવા શેનું છે કહી દો?
પ્લાસ્ટિકનું લગાવેલું છે. બોટલના ઢાંકણાનું.
બોટલ બાટલાવાળી. તમને પૂર્ણ બે વર્ષથી લેતા છે અડધા માણા. આ એમના જે બાટલાનું ઢાંકણું આવે એ હરગાવીને કર્યું છે. એમ તો માપા એક પડ્યું હોય તો ઉદાહરણ તરીકે આ ઢાંકણું, આ ઢાંકણથી આપણે બનાવવું હોય. તો અત્યારે જો મિત્રો આ તીથુની ક્રિયા ચાલુ છે, હમણાં તમને દેખાડવું. તો એવું હજી ન ફેંકતો તને 3 2 1 કહીશ તો આપણે જોઈશું કે ક્યાં સુધી જાય છે.
હાલો.
Get set 3 2 1 go.
જો મિત્રો આપણે કરીએ. અલા મિત્રો
આ
જો.
આપણે સીધું પણ કરી લઈએ.
બહાર નો જેવું ખંચારી નહીં, આગળ જતા પણ વાંધે આપણે.
જો આપણે જો સીધું એ
ઓહો, પાડોશીના થાવા ઉપર કંઈક પ્રક્રિયાથી મને છે ને તીર્થવાનું બ્રાન્ડ થવા આવ્યું છે, રેડી ટુ રોક. તો મિત્રો, તો ફાઇનલી બાણ બનવા આવ્યું છે. બાણ બની આવે એટલી વાર છે નહીં. મારા ભાઈ પણ બાણ બનવું એટલે તીર્થું કહી આ ક્યાં વાગે ઢોલ?
કોના દકાના છે?
મિત્રો, કે ઢોલ વાગે સંભળાય.
મિત્ર, આપણે બીજી હરી પણ મળી ગઈ.
હરી નથી, મારી છે. આજે તમને દેખાડમાં ભાઈ લગભગ પડ્યું દેખાડો, બાકી આપણું કંઈ ગેરંટી ન હોય. એમ તો મારા પાસે ઘણી પડી હતી, પણ યાર કેમ ગઈ કે મળતી નથી. આ
તો જો મિત્ર, કેટલી હરી પણ પડી છે.
બે જ છે હજી નીચે, બધી હાથમાં અડધી કેટલી પડી મારા ભાઈ?
મિત્ર, ત્રીજી.
એમ તો હરી હરી તો આપણે સારી કલેક્શન. મિત્રો, આટલી બધી હવે ક્યાં વાગ્યા બધું?
મિત્રો,
એટલે આ બધું તો હવે આપણે સાઈડમાં મૂકી, પણ હું મારા ઝંડાનો તો આખો મિશ્રણ જ ભૂલી ગયો. આ મારું બાણ એમ.
આ મારું બાણ છે. જો મિત્રો, હજુ એક હરી આવી ગઈ. તીર્થભા પોતાનું બાણ બનાવે છે જો.
તો મિત્રો, મારા હાથે ખાતામાં થઈ ગયા છે 3 બાણ અને હજી આમાં કેટલાક બાણ બનાવવાના છે.
જો મિત્ર,
એના હાટુ અમને સપોર્ટની જરૂર છે પતંગના. તો
દેદીભાઈ એક હરી બાંધી, મેં આખી 3 બાંધી છે.
દોરી મિત્રો, આ હતી 3 બાંધી રાખી.
દોરી. હા, તમે દેદીભાઈ ટેકનોલોજી કઈ રબડ બાંધી છે.
મિત્રો, લગભગ આ બધા ઘરમાં બધા કરતા જશે. શું કરે છે મિત્રો? ચીચુ તો એના કામમાં મગન થઈ ગયો બાણ બનાવવામાં.
જો મિત્ર, માતા, જો મિત્ર, અમારા માતાજી મંદિર આપણે અહીંયા બતાડો.
એ તો મિત્રો, અહીંથી કેટલા માંથી દેખાડે તમને? બધા લાલાનું ઘર નવું બને છે અત્યારે, બીજું જૂનું જે હતું.
ગેલમાની ભોજનશાળા તો બતાવો.
બધાને ખબર છે કે આ ખેલમાની ભોજનશાળા છે. ઘણી વાર જમવા આવે છે. ત્યાં એક ખેલમાનો ફોટો છે, અહીંયા ખેલમાનો ફોટો છે. હજી તમારે ખેલમાનો ફોટો દેખાડો જોવો હોય તો હું દેખાડું. ચાલો, ખેલમાનો ફોટો જોવો હોય તો અહીંથી દર્શન કરી લેજો. હું તમને દેખાડું એકદમ ક્લોઝથી. ફોનમાંથી દર્શન કરી લો.
આ છે કેલમાનો ફોટો. જય શ્રી કેલમાં. તો મિત્રો, આજે આપણે આપી છીએ આપણા બ્લોગને સમાપ્તિ. અને તીર્થભાઈનો એક ફાઇનલ એક પ્રશ્ન છે, એક દોરી બાંધો તો હાલે યાર? મારું હાલી ગયું હતું, એક દોરી બાંધ્યું એમાં, પણ મેં રબર લગાડ્યું હતું યાર. ચલો, આપણે રબર હે યાર, એટલે આપણે બધું હાલે, આપણે રબર લગાડ્યું હતું. મેં રબર લગાડ્યું હતું એટલે મારે હાલી ગયું, તારું હાલે તો કદાચ. મિત્રો, અમારા વિડીયોને લાઈક કરો,
અમારા વિડીયોને શેર કરો,
અમારા વિડીયોને સબસ્ક્રાઇબ કરો.
કેરેક્ટરની એન્ટ્રી પડી ગઈ છે, લાલેન્દ્ર બાહુબલી. રાખ દો બાણ નીચે. ઓય ઓય ઓય, માપ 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 માપ, બાકાજી કી બોલાવે છે દોઢા પર. તો ભાઈ મિત્રો, લાલભાની એન્ટ્રી છેલ્લે પડી. લાલભા પાસે બાણે નહીં. અરે તમે તો લાલભા હતા હું ત્યાં હે ટ્યુશન. તમે કેટલા વાગે ગયા? અમે પેલા વહેલા વહેલા રમતા હતા, બપોરે એગુની નહોતા, પછી આવ્યા આમ બધા. તો મિત્રો, અમારા વિડીયોને આજે અમે અહીંયા સમાપ્ત કરી છે. તો લાઈક અને સબસ્ક્રાઈબ.